કેમ છો ખેડૂત મિત્રો? હું આપણો ખેડૂતલક્ષી U.S. Kadivar અને આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂત વર્લ્ડમાં હું તમામ ખેડૂત મિત્રોનું, તમામ વ્યુઅરોનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અત્યારે કપાસ લગભગ પિચોતેરથી એંસી દિવસના થઈ ગયા છે અને વાતાવરણ એકદમ ઠંડુ છે, એટલે થ્રીપ્સ અને ચૂસિયાને પોતાનું મોકળું મેદાન મળી ગયું છે કપાસના પાકમાં. તો હવે આ મોકળા મેદાનમાંથી ખેડૂતને બહાર આવવા માટે શું કરવું એના માટેનો આપણે આ આખો વીડિયો ઉતારવાનો છે. એમને હું તમને બે દવા કહીશ, એટલી બધી અસરકારક દવા છે કે જેમની ન પૂછો વાત અને તમે ખુશ થઈ જશો એવું તમને રિઝલ્ટ આપણી આ બે દવાથી મળશે. તો ખેડૂત મિત્રો, આપણો આ જે વીડિયો છે એને એન્ડ સુધી જોજો અને વચ્ચે કટ ન કરતા, અને આપણી આ જે ભલામણ કરું એ દવાનો તમે બહોળા પ્રમાણમાં તમારા કપાસના પાકમાં ઉપયોગ કરજો, જેથી કરી અને તમને ખૂબ જ સારા પ્રમાણમાં એનું સારું રિઝલ્ટ મળશે અને તમારો કપાસ છે એ તમે શેઢો ચડો ત્યાં તમને ખબર પડી જશે કે આપણા કપાસમાં એક્સ્ટ્રા ઓર્ડિનરી એટલે કે ખૂબ જ સરસ રિઝલ્ટ મળ્યું છે. તો ખેડૂત મિત્રો, તમે જાણતા જ હશો કે થ્રીપ્સ છે એ તમને બે દિવસ પહેલાં તમારા ફિલ્ડમાં એકલ દોકલ જોવા મળી હોય તો એ પાંચ દિવસ પછી જાઓ તો તમને નીચેના પાનમાં અસંખ્ય થ્રીપ્સ જોવા મળે છે અને સાથે લીલા ચૂસિયા અને વ્હાઇટ ફ્લાય પણ જોવા મળતી હશે. તો હવે આનો એક જ દવામાંથી કંટ્રોલ કઈ રીતે કરવો એના માટેની આજે આપણે આખી વાત કરવી છે. ઘણા ખેડૂતો મોંઘા મોંઘા મોલેક્યુલ છાંટી અને સામાન્ય પ્રકારના ટેકનિકલને મૂકી દે છે અને મોંઘા મોલેક્યુલ છાંટે છે અને ખર્ચો સરવાળે વધી જતો હોય છે. તો આવા મોંઘા મોલેક્યુલ છાંટવાની જરૂર નથી. હું તમને એક સામાન્ય દવા બતાવવાનો છું. એ સામાન્ય દવા એટલે કે ભલે થોડીક કોસ્ટલી છે, કોસ્ટલી એટલે જે મોંઘા એટલા બધા મોલેક્યુલ આવે છે એટલી બધી મોંઘી નથી, પરંતુ એના કરતાં ઓછા પ્રમાણમાં મોંઘી છે અને સસ્તી છે. આવી દવાનો હું તમને આજે મહત્ત્વનો વિડીયોમાં ભલામણ કરવાનો છું. તો હવે ખેડૂત મિત્રો, તમે જાણો જ છો કે થ્રીપ્સના માર્કેટની અંદર અત્યારે ઘણા બધા ટેકનિકલવાળી, ઘણા બધા કોમ્બી ટેકનિકલવાળી દવાઓ, સિંગલ ટેકનિકલ અને કોમ્બી ટેકનિકલ બંને દવાઓ માર્કેટમાં અત્યારે અવેલેબલ છે, એટલે ઉપલબ્ધ થઈ ગઈ છે. પરંતુ આપણને ખબર પરફેક્ટ ખબર નથી કે કયા ટેકનિકલવાળી દવા વાપરવાથી આપણા કપાસના પાકની અંદર થ્રીપ્સ, લીલી પોપટી અને સફેદ માખી આ નાબૂદ થઈ જાય. તો ખેડૂત મિત્રો, હવે આપણે મેઇન મુદ્દા ઉપર જઈએ કે આપણા કપાસની અંદર થ્રીપ્સનો રોગ સામાન્ય પ્રકારનો હોય અને એને કંટ્રોલ કરી લેવી હોય તો એના માટે કઈ દવા વાપરવી. તો હું તમને કહીશ કે પહેલો સ્પ્રે છે, તમે ફિપ્રોનિલ અને ઇમિડા એ ચાલી ચાલી ટકાવાળી માર્કેટમાં અત્યારે ઘણા બધા બ્રાન્ડ નેમથી અને ઘણી બધી કંપનીની આવે છે. આ એક પંપમાં આઠ ગ્રામનું પ્રમાણ નાખી અને એની સાથે કોઈ પણ સારું સ્પ્રેડર, જેને આપણે ખેડૂતની ભાષામાં સ્ટીકર કહીએ છીએ, પરંતુ આ સ્ટીકર કે સ્પ્રેડર એક પંપમાં પાંચ વાપરવાનું, તમારું રિઝલ્ટ એ સો ટકા મળશે. આ એક તમારે દવા યાદ રાખવાની કે ફિપ્રો અને ઇમિડા, બરાબર, એમાં ઇમિડાક્લોપ્રિડ ચાલી આવે છે અને ફિપ્રોનિલ ચાલીસ એસી આવે. હવે આ આ વાપરવાથી થ્રીપ્સ, લીલા ચૂસિયા, વ્હાઇટ ફ્લાય, ગળો અને મિલીબગ આ બધું એક જ દવાથી કંટ્રોલ થશે. હવે તમે કહેશો કે આ દવા તો છાંટી દીધી છે પરંતુ હજી થ્રીપ્સ કંટ્રોલ નથી થઈ, તો હવે હું મારો પર્સનલ મારા ફિલ્ડની અંદર નીચે તૈયાર થયેલો અથવા મારી ખુદની વાડીમાં સ્પ્રે મારેલો હું તમને કહું કે પારિજાત કંપનીનું, પારિજાત કેમિકલ્સનું એક જાયફેન અલ્ટ્રા કરીને આવે છે. જાયફેન અલ્ટ્રા એ એટલી ઇફેક્ટિવ દવા છે, કંપનીની ભલામણ તો ખાલી માઇટ્સ અને વ્હાઇટ ફ્લાય માટે જ છે, પરંતુ મારો જાત અનુભવ છે કે આ દવા છાંટવાથી માઇટ્સ, થ્રીપ્સ, પછી સફેદ માખી, લીલા ચૂસિયા, મિલીબગ સંપૂર્ણનો સફાયો કરી નાખે છે. કંપનીની ભલામણ ખાલી માઇટ્સ અને સફેદ માખી માટે જ છે, પરંતુ આ દવાનો જાત અનુભવ તમને કહું છું કે આ દવા સંપૂર્ણ સફાયો કરી નાખે છે. હવે જાયફેન અલ્ટ્રા છે એમાં ડાયફેન્થ્યુરોન આઠ ટકા, વીસ ટકા, ત્રીસ ટકા આવે છે અને પાયરીપોક્સીફેન એ આઠ ટકા આવે છે. આ બંને ટેકનિકલ ઘણી બધી કંપનીના આવતા હશે, પણ મેં આ પારિજાતનો જાયફેન અલ્ટ્રાનો અનુભવ કરેલ છે કે જેમાં પાયરીપોક્સીફેન આઠ ટકા અને ડાયફેન્થ્યુરોન એક પંપ ત્રીસ ટકા એની અંદર ટેકનિકલ આવે છે. તો આ એક પંપમાં ચાલી નાખી અને સ્પ્રે કરવાથી, ભેગું કોઈ પણ કંપનીનું સારું સ્ટીકર નાખી અને સ્પ્રે કરવાથી સો ટકા એનું રિઝલ્ટ આવે છે. તો તમને ભલામણ કરું કે કાં જાયફેન અલ્ટ્રા એક પંપમાં ચાલી નાખીને સ્પ્રે કરજો અને કાં ઇમિડા અને ફિપ્રોનો સ્પ્રે કરજો. હવે આ બંને દવા છાંટી દીધી પછીના તમારે થર્ડ રાઉન્ડમાં એટલે કે ત્રીજા રાઉન્ડમાં છાંટવી છે, તો ત્રીજા રાઉન્ડની અંદર આનું રજિસ્ટ્રેશન છે છે એની કળી છે, એની સાયકલ છે એ ભાંગવા માટે બીજી વખત તમે ખાલી નીમબેજ છે, કરંજ બેજ છે, આ લીમડાનું ઓઇલ અથવા કરંજનું ઓઇલ એક પંપમાં ચાલીસથી પચાસ નાખી અને છાંટી દેશો, જેથી તમારી થ્રીપ્સની, વ્હાઇટ ફ્લાયની અને લીલા ચૂસિયા એટલે કે જેસિડની જેસિડની છે એ સાયકલ આખી તૂટી જશે અને પાછો તમે જાયફેન અલ્ટ્રા અથવા ફિપ્રોઇમિડા ચાલી ચાલી એ બેમાંથી કોઈ પણનો સ્પ્રે કરશો તો સો ટકા એનું રિઝલ્ટ આવશે. આ મેં જાત અનુભવ કરેલો છે અને સો ટકા રિઝલ્ટ છે. કોઈ પણ દવાવાળાની દુકાને જઈ અને તમારે જાયફેન અલ્ટ્રા લઈ અને એક પંપમાં ચાલી નાખી દેવાનું, ભેગું પાંચ પાંચ ગ્રામ સ્ટીકર નાખી દો એટલે એમાં તમને સો ટકા રિઝલ્ટ મળશે. એટલે આ વિડીયામાં આપણે આટલું જ કહેવાનું હતું કે કોઈ પણ પ્રકારના મોંઘા મોલેક્યુલ છાંટ્યા વગર આપણી તમને કીધા એ ટેકનિકલવાળી દવા સારી કંપનીની લઈ અને છાંટી દેજો, જેના કારણે તમારા કપાસની અંદર ગ્રીનરી સારી આવી જશે. નીચેના પાનથી કરીને ઉપરના પાનની અંદર ચૂસિયા અને થ્રિપ્સનો એટેક હશે એ પાનમાં એટેક થા હાવ બિલકુલ નહિવત નહિવત રહેશે. એટલે આ દવાનો તમે સ્પ્રે કરી નાખજો એવી મારી ભલામણ છે. હવે મેં તમને કીધું કે બે સ્પ્રે તમે આના કરી નાખ્યા, તમારો કપાસ કમ્પ્લીટ છે, તો પાછું તમારે જાયફેન અને ફિપ્રોઇનિમિડા વાપરવાનું નથી. તો એની બદલે તમે નીમ ઓઇલ અથવા કરંજનું ઓઇલ એની સાયકલ તોડવા માટે આ એક પંપમાં પચાસનું પ્રમાણ નાખી અને ખાલી છાંટી દેજો, તમને સો ટકા રિઝલ્ટ મળશે, સો ટકા અને સંપૂર્ણ તમે ખુશ થઈ જશો એવું તમને એનું રિઝલ્ટ જોવા મળશે. તો આપણે આજે આટલો જ વિડીયો ઉતારવાનો હતો કે થ્રિપ્સની દવાના મોંઘા મોલેક્યુલના બદલે આ બજારમાં મળતા સસ્તા મોલેક્યુલ વાપરી અને સારું રિઝલ્ટ મેળવો. તો આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂત વર્લ્ડને ટૂંકમાં આ તમને જો વિડીયો પસંદ આવે તો બીજા ગ્રુપ સુધી શેર કરજો, આપણા વિડીયોને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને ખેડૂત સુધી આપણો આ સંદેશ પહોંચાડજો, જેથી ખેડૂતને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આવે એવો આપણો હંમેશા ધ્યેય રહ્યો હોય છે. તો આપણી આ યુટ્યુબ યુટ્યુબ ચેનલ ખેડૂત વર્લ્ડને લાઇક કરી સબસ્ક્રાઈબ કરજો એવી મારી તમને બધાને ભલામણ છે. નમસ્કાર.